આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara તરસાલીના શરદનગર ના જય અંબે ચોક સ્થિત માતાજીનું મંદિર આવ્યું છે અને આ માતાજીના મંદિરની પાટોત્સવની ઉજવણી કરવામાં આવી. મિત્રો, નવચંડી યજ્ઞનું પણ આયોજન કરવામાં આવ્યું. દસમા પાટોત્સવ ઉજવણી નિમિત્તે જ યોજાયેલ નવચંડી યજ્ઞમાં પાંચ દંપતીઓ સહભાગી થયા. તરસાલી શરદનગર સ્થિત જય અંબે ચોકમાં અંબે માતાજીના મંદિરમાં જ દસમા પાટોત્સવની ઉજવણી ભવ્યાતિ ભવ્ય રીતે કરવામાં આવી. રોશનીથી સજાવવામાં પણ આવ્યું હતું. નવચંડી યજ્ઞમાં પૂજન અર્ચન સાથે જ હોમ હવન પણ કરવામાં આવ્યું. અગિયાર બ્રાહ્મણો દ્વારા જ્યારે હોમ હવન કરવામાં આવ્યું ત્યારબાદ ગણેશજીની પૂજા અને માતાજીનું પૂજન પણ કરવામાં આવ્યું હતું.
નગર ડબલમાં તરસાલી ખાતે બે હજાર ચૌદમાં અંબે માતાના મંદિરની સ્થાપના થઈ હતી.
હવે સૌથી પહેલા ગણપતિ દાદા પર ચમચી ચમચી જળ લેવાનું, મનમાં ગંધ સૌથી પહેલા ગણપતિ દાદાનો અભિષેક કરવાનો અને પછી કહીએ કે માતાજી પર અભિષેક કરવાનો છે.
દર વર્ષે તિથિ પ્રમાણે અમે નવચંડીનું આયોજન કરીએ છીએ. આજે દસમો પાટોત્સવ છે, એ નિમિત્તે પાંચ જોડા અને બ્રાહ્મણ થઈને આજે પૂરા દિવસ પૂરતો નવચંડીનું આયોજન કરેલ છે.
સૌથી પહેલા ગણપતિ દાદા પર કરવાનો. ઓમ નમસ્તે ગણપતયે.
અને આવતો અગિયારમો એ મહાપાટોત્સવ છે અમારો અગિયારમા વર્ષનો, એ બી અમે ઘણા ધામધૂમથી ઉજવીશું, ભંડારા સાથે ઉજવીશું અને સરસ તરસાલીમાં ભક્તિનો ભાવ કરી.